VADODARA મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની સામે છેલ્લા ત્રણ દિવસથી પાણીની લાઇનમાં લીકેજને કારણે અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી રહ્યું છે. પાણી અમૂલ્ય છે, જલ હૈ તો જીવન હૈના સૂત્રો પાઠ વિશે શાળા કોલેજમાં બાળકોને ભણાવવામાં આવે છે, પણ વીએમસીનું તંત્ર અમૂલ્ય પાણી માટે ગંભીર નથી. શહેરમાં અવારનવાર પાણીની લાઇનમાં ભંગાણ થતાં પાણીનો બગાડ થતો હોય છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. બીજી તરફ ઘણી બધી સોસાયટીઓમાં ઓછા પ્રેશરથી મળતા પાણીને કારણે લોકો પરેશાન થતા હોય છે. શહેરમાં વિવિધ ખાનગી કંપનીઓના કેબલ નાખવાની કામગીરી કે ગેસ લાઇનની કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ થતું હોય છે. દરેક વિભાગોના સંકલનના અભાવે સતત આવા બનાવો બનતા હોય છે. VADODARA મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે છેલ્લા ત્રણ દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ થતાં તંત્ર દોડતું થઈ ગયું હતું. વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વે અને જાગૃતિ કાકા પણ હાજર થયા હતા. અધિકારીઓ અને કાઉન્સિલરોની હાજરીમાં જ્યારે તપાસ કરવામાં આવી તો પાણીની લાઇનની અંદર લીકેજ જોવા મળ્યું હતું. વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુભાઈ સુર્વેએ જણાવ્યું કે અહીંયા છેલ્લા ઘણા સમયથી ગેસની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે VADODARA મહાનગરપાલિકાના કોઈપણ અધિકારી કે કર્મચારી હાજર રહેતા નથી અને ગેસની લાઇન નાખનારા કોન્ટ્રાક્ટરના માણસો ગમે ત્યાં કોઈને પૂછ્યા વગર લાઇન ખોદતા હોય છે. એના કારણે પાણીની લાઇનમાં ગેસ કનેક્શનની પાઇપ નાખનાર માણસો દ્વારા ડ્રીલ મશીનથી પાણીની લાઇનમાં કાણું પડી જવાથી હજારો લીટર પાણી રોડ ઉપર વેડફાઈ ગયું હતું. આ મામલે ગેસની લાઇન નાખનાર કોન્ટ્રાક્ટર સામે કડકમાં કાર્યવાહી કરવા માંગ કરી હતી અને જે પણ નુકસાન થયું હોય તેની ભરપાઈ ગેસના કોન્ટ્રાક્ટર પાસે લેવા માંગ કરી હતી. હાલ પાણીની લાઇનમાં ફોલ્ટ મળી જતા સમારકામ કરવા તંત્રએ કામગીરી હાથ ધરી હતી.